તો રાજકોટના પાણીના પ્રવાહમાં બાઇક ચાલક તણાયો. પોપટપરા ગરનાળે બાઇક ચાલક પાણી તણાઈ ગયો હતો. બાઇક પાણીમાં ગરકાવ અને બાઇક ચાલકનો આબાદ બચાવ થયો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે પાણીનું વહેણ એટલું છે કે બાઇક ચાલક પાણીમાં તણાવા લાગ્યો હતો. બાઇક તો તણાઈ ગયું, પરંતુ આ યુવક બચી ગયો છે. રાજકોટના પાણીના પ્રવાહમાં આ બાઇક ચાલક તણાતો જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર પાણીનું વહેણ હોવા છતાં આ બાઇક ચાલકે ત્યાંથી પસાર થવાનો પ્રયાસ તો કર્યો, પરંતુ પાણીનું વહેણ વધુ હોવાથી બાઇક ચાલક બેલેન્સ ન જાળવી શક્યો અને પાણીના વહેણમાં તેનું બાઇક તો તણાઈ ગયું, પરંતુ તેણે આધાર લઈ લીધો હતો અને તે બચી ગયો છે. તેના સીસીટીવી ફૂટેજ હાલમાં સામે આવી રહ્યા છે. મોડી રાતના દ્રશ્યો છે એવું દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપર કોઈ જ નથી. બાઇક ચાલક પાણીમાં ફસાઈ ગયો, તેમ છતાં તેને એવું લાગ્યું કે કદાચ બાઇક છે તો હું ત્યાંથી પસાર થઈ જઈશ, પણ તે નિષ્ફળ ગયો. બાઇક તણાઈ ગયું, યુવક બચી ગયો.